નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજે ડે સ્પેશિયલમાં વાત ગુજરાત વિશે અને ગુજરાતીઓની સિવિક સેન્સ વિશે. ક્યાં ખોવાઈ સિવિક સેન્સ? સિવિક સેન્સ એટલે શું? સૌથી પહેલાં હું કહી દઉં, સિવિક સેન્સ એટલે એક પ્રકારની આપણે આમ જે એનો અર્થ લઈએ, ભાવાર્થ એવો પ્રકારનો લઈએ કે સભાનતા. તો એ સભાનતા કેવા પ્રકારની કે આ દેશ પ્રત્યે જે આપણે એક સ્વસ્થ સમાજના નાગરિક તરીકે કેવી રીતના આપણે જીવી શકીએ, તો એ માટેની સભાનતા હોવી જોઈએ. જેમ કે સ્વયં શિસ્ત એક પ્રકારનું નિયમોના પાલન વિશે, જેમ કે જાહેરમાં આપણે થૂકવું નહીં, ટ્રાફિકના નિયમોનું પાલન કરવું, જે ઓપોઝિટ જેન્ડર છે, મહિલાઓ પુરુષોનું સન્માન કરે, પુરુષો મહિલાઓનું સન્માન કરે, અરસપરસની આખી આ વાત જે છે, પરંતુ એક વ્યક્તિ તરીકે, એક માણસ તરીકે લોકોનું સન્માન કરવાની વાત. તો એક પ્રકારની આ કોમન સેન્સની વાતો લાગી રહી છે, પરંતુ તેમ છતાં જ્યારે તેના સર્વે બહાર આવે છે, એ સર્વેની અંદર ગુજરાતનું રેન્કિંગ ક્યાં છે, ત્યારે આ રેન્કિંગ અને તેના જે પરિણામો છે એ થોડા ચોંકાવનારા છે, એટલે એના વિશે કાર્યક્રમમાં ખાસ વાત કરવાની છે. ગ્રોસ ડોમેસ્ટિક બિહેવિયર સર્વે બહાર આવ્યો છે, તો આ સર્વેમાં ગુજરાત સાવ 21મા ક્રમે છે. તો ટોપ 10ની આપણે જો વાત કરીએ, ટોપ 5ની જ ખાલી આપણે જો વાત કરીએ, તો એમાં પહેલાં જે રાજ્યો છે એ દક્ષિણ ભારતના રાજ્યો છે. કેરળ એમાં પ્રથમ ક્રમે છે, તમિલનાડુ એમાં બીજા ક્રમે છે. એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક બિહેવિયર સર્વેમાં જે પ્રથમ ક્રમે છે કેરળ, એ સિવિક સેન્સની બાબતમાં ખૂબ જ જાગૃત છે, ખૂબ જ આગળ છે. ત્યાંના નાગરિકો એ સિવિક સેન્સ ધરાવે છે કે જે આ દેશના નાગરિક પાસે સામાન્યપણે અપેક્ષિત હોય. એના પછી બીજા ક્રમે તમિલનાડુ, ત્રીજા ક્રમે પશ્ચિમ બંગાળ, ચોથા ક્રમે મહારાષ્ટ્ર છે અને ત્યારબાદ ઓડિશા છે. એટલે શા માટે આ યાદીમાં આગળના ક્રમોમાં ગુજરાત નથી, એની પાછળ ક્યાં કયા કારણો જવાબદાર છે, એના વિશે ચર્ચા કરીશું. સિવિક સેન્સની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ટ્રાફિકને લગતી સેન્સ તો છે જ, પરંતુ તેની સાથે સાથે પબ્લિક સેફટી, જાહેર સુરક્ષા, મહિલાઓ પ્રત્યેનું વલણ કેવા પ્રકારનું છે, લોકોની અંદર કેવી માનસિકતા છે, જાતિગત ભેદભાવ જ્યારે કરવામાં આવે છે ત્યારે એને લગતી કેવા પ્રકારની સામાજિક જે એક માનસિકતા હોય છે એ કેવી છે, તેની સાથે સાથે જાતીય સમાનતા અને એક પ્રકારે નિયમોની પ્રતિબદ્ધતા કે આપણે આપણા દેશને, આપણી જે સમાજ છે, જે મહિલાઓ છે અને તમામ જે બાબતો છે એને આપણે સુરક્ષિત રાખવાના, એના પ્રત્યે એક જવાબદારીપૂર્વકનું આપણે વર્તન કેવી રીતે બતાવી શકીએ, તો એ બધી બાબતોનો સમાવેશ મુખ્યત્વે સિવિક સેન્સમાં થતો હોય છે. હવે ઘણીવાર કેવું થતું હોય છે કે આપણે જ્યારે બાળકો નાના હોય એટલે તેને સ્કૂલમાં શીખવાડવામાં આવે શિક્ષકો દ્વારા, માતા પિતા તેને ઘરની અંદર અમુક પ્રકારે અમુક નિયમો જે પાળવાના હોય, અમુક શિસ્ત જે પાળવાની હોય એના વિશે તો સતત તેને શીખવાડતા હોઈએ છીએ, પરંતુ એ જ બાળક જ્યારે ધીરે ધીરે મોટું થાય એટલે એના પછી એની અંદરથી આ જે સિવિક સેન્સ છે એ ઓચિંતા ક્યાંક ગાયબ થઈ જાય છે. તો શા માટે ગાયબ થઈ જાય છે એના વિશે આપણે વાત કરીશું. અવારનવાર મ્યુનિસિપાલિટી તો જે છે એ પોતાની ફરજ નિભાવતી હોય છે કે ભાઈ જે કોઈ પણ વ્યક્તિ જાહેરમાં થૂકે, જે કોઈ પણ વ્યક્તિ એ જાહેર જે સંસાધનો છે તેમાં ગંદકી કરે અથવા જે કોઈ પણ વ્યક્તિ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે, તો જે કોઈ પણ વ્યક્તિ જે છે એ કદાચ કોઈ ગુનાહિત કૃત્ય આચરે તો એના માટે દંડની સજાની બધી કાયદાકીય જોગવાઈઓ તો છે જ, પરંતુ શા માટે આપણી અંદર એક આ સ્વયં શિસ્ત ઊભી નથી થઈ શકતી? તો એના કારણો વિશેની ચર્ચા કરીશું. તો ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની છે. ખાસ કરીને અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાત છે કે 21મા ક્રમે છે, એટલે શા માટે 21મા ક્રમે છે, શા માટે ટોપ 10ની અંદર પણ ગુજરાતનું નામ નથી, એટલે એ ચોક્કસપણે એક ચિંતનનો વિષય છે અને એટલા જ માટે ડે સ્પેશિયલમાં ખાસ આ મુદ્દા પર આજે ચર્ચા કરીશું. વધુ સમય ન લેતા હવે મારી સાથે બે મહેમાનો જોડાયા છે, એમનો હું આપને પરિચય આપી દઉં. સૌથી પહેલા મારી સાથે જોડાયા છે વિનોદભાઈ ગામટુ. વિનોદભાઈનો પરિચય આમ તો ઘણી બધી બાબતોમાં હું આપી શકું. આ વિષયના સંદર્ભમાં અત્યારે એક જાગૃત નાગરિક તરીકે આપણી સાથે જોડાયા છે અને વિનોદભાઈ આમ પણ ઘણા બધા દેશોની ઘણી બધી જગ્યાઓની યાત્રા કરી ચૂક્યા છે, એટલે વિનોદભાઈ પાસેથી એ સમજવાનું છે કે ક્યાં ગુજરાત કઈ કઈ બાબતોમાં પાછળ રહી ગયું છે, કઈ કઈ એવી બાબતો છે કે જેમાં ગુજરાતીઓએ પોતાની જે સિવિક સેન્સ છે તેને એક પ્રકારે બહાર લાવવાની જરૂર છે, તેના ઉપર કામ કરવાની જરૂર છે. એટલે વિનોદભાઈ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
Thank you. Thank you for having me.
સાથે જ આપણી સાથે જોડાયા છે ભાવિનભાઈ ભાવસાર. તો ભાવિનભાઈ તો ખૂબ જ પ્રખ્યાત એક ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર છે અને ભાવિનભાઈ પણ પોતાની જર્નીમાં અલગ અલગ જગ્યાઓએ જ્યાં ફરતા હોય છે ત્યાં લોકો કેવા છે, ત્યાંની સંસ્કૃતિ કેવી છે, ત્યાંના જે લોકો છે તેની સાથે જોડાયેલી ઘણી બધી બાબતો એ ઓબ્ઝર્વ કરતા હોય છે. એટલે જ્યારે આ પ્રકારના સર્વે બહાર આવે એટલે ભાવિનભાઈ પાસેથી પણ એ જ સમજવું છે કે આ જેટલા પણ રાજ્યોના મેં નામ લીધા કે જે ટોપ 5ની અંદર છે અને ટોપ 5ની અંદર જો ગુજરાત નથી તો પછી ભાવિનભાઈના મત મુજબ ગુજરાતમાં કઈ કઈ બાબતો છે કે જેના ઉપર આપણે ધ્યાન આપીને એ જે રાજ્યો છે તેની સાથે આપણે આપણું પણ સ્થાન મેળવી શકીએ. એટલે ભાવિનભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
મારે સવાલની પહેલા જે શરૂઆત કરવી છે વિનોદભાઈ આપનાથી કરવી છે. સિવિક સેન્સનો સર્વે આ દેશનો સૌ પ્રથમ સર્વે છે. હવે જ્યારે સર્વે બહાર આવ્યો છે, શું આપને લાગી રહ્યું છે કે આ સર્વે આમ તો એક સારી પહેલ ગણે કહી શકીએ, પરંતુ સર્વેના જે પ્રકારના આંકડા, જે અલગ અલગ કેટેગરીમાં ગુજરાતનું જે સ્થાન છે, જે રેન્કિંગ છે, આપને શું લાગી રહ્યું છે?
મયુર, અગર ચોખ્ખું તમને કહું ને કે આ સર્વેથી હું ટોટલી ડિસએગ્રી છું અને એના બે ત્રણ રીઝન્સ છે.
કે પહેલા તો છે ને આપણે એ સર્વેમાં એ જોવું પડે કે તમે સેમ્પલ્સ કેટલા લીધા છે, I mean કેટલા તમે જે રિસ્પોન્ડન્ટ હોય એ તમે કેટલા લીધા છે, નંબર્સ એ જોવા પડે, અને રિસ્પોન્ડન્ટ્સમાં બી કયા પ્રકારના રિસ્પોન્ડન્ટ છે એ બી જોવું પડે. ક્યારેક શું છે કે તમે ક્વેશ્ચનર આપતા હો જો રિટર્નમાં, કાં તો તમે એમનેથી ક્વેશ્ચન કરતા હો, પણ એ માણસમાં એટલી સેન્સિબિલિટી છે કે કઈ રીતે રિસ્પોન્ડ કરે છે. અને હું કેમ ટોટલી હું ડિસએગ્રી વધારે થઉં છું, બે અમુક મુદ્દા છે હું કહીશ કે ભાઈ હા એમાં સાચા છે, પણ ઓવરઓલ જે 21નું રેન્કિંગ છે that is very shocking to me. અને મને તો લાગે છે કે આ what is this, I mean હવે ફોર એક્ઝામ્પલ હું ઓવરઓલ રેન્કિંગ તમે જે મને આજે મુદ્દા પર વાત કરી છે એ ઓવરઓલ રેન્કિંગ હું જોઉં છું આખું ઓવરઓલ, તો નંબર 1 કેરેલા છે અગર તમે જોશો બધી વાતમાં. તો મારો ક્વેશ્ચન એવું છે, હવે જે ચાર મુદ્દા મેઇન છે, પબ્લિક સેફ્ટી એક મુદ્દો છે આની અંદર. For example, Kerala is the only state in India in last 10 years કે ત્યાંથી લોકો આઈએસઆઈએસ ટેરરિસ્ટ જે છે, બરોબર છે, ત્યાં જે ઇન્ડિયાથી જે લોકો રિક્રુટમેન્ટ થઈ છે એ કેરેલા સ્ટેટમાંથી જ ખાલી ગયા છે. હવે જે સ્ટેટમાંથી આઈએસઆઈએસ ના રિક્રુટમેન્ટ થાય છે, ખાલી ઇન્ડિયાના પોઈન્ટ ઓફ વ્યૂ કહું, એ પબ્લિક સેફ્ટીમાં બી નંબર 1 છે. I mean that is surprising. અગર તમે બીજી કોઈ વાત પર એને કહો તો ચલો હું I am ready to debate in a way. તો આજના બધા I mean તમે રિસ્પોન્ડન્ટ્સ કેવી રીતે લીધા? ફોર એક્ઝામ્પલ ગુજરાતની હું વાત કરું, આમાં બે ત્રણ મુદ્દા છે કે ભાઈ આપણે જે રીતે કે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીએ છીએ, તો I would say yes we do it. તમે એમાં મને નીચે આપો ranking, I agree with you 100%, કારણ કે હું બી અમદાવાદનો છું, ગુજરાતમાં હું બી ફરું છું, તો આપણા ત્યાં એ નથી કે લોકો રોંગ સાઈડમાં આવતા હોય છે, ટ્રાફિકનું જે સિગ્નલ જમ્પ કરતા હોય છે, આપણી ટેવ છે, એઝ અ ગુજરાતી હું કહું છું છે આપણી ટેવ, તો ત્યાં તમે મને લાફો મારો, it's okay, I agree with you. આપણા ત્યાંના લોકો પિચકારીઓ મારે છે બહુ ગંદી રીતે, સૌથી વધારે ગુજરાતના લોકો પિચકારીઓ મારે છે, I agree with you. પણ તમે મને કહેશો પબ્લિક સેફ્ટીમાં, તો મને એવું લાગે છે કે ભાઈ હું અમદાવાદમાં રાત્રે 2 વાગે ક્યારે નીકળું છું ને છોકરીઓ બેઠી હોય છે અને મને નથી લાગતો કે એ લોકોની સેફ્ટીનો ઇશ્યુ છે, તો there I totally disagree. તો to me it's biased, to me samples જે છે એ નંબર્સ ઓછા છે અને ક્વેશ્ચનેબલ છે રિસ્પોન્ડન્ટ્સ, એ that's what I say. So for example તમને એક બીજો બી એક્ઝામ્પલ તમને આપી દઉં કે એ આવી રીતે ઇન્ટરનેશનલ સર્વે અલગ અલગ પ્રકારના થતા હોય છે, તો પાછલા 5 વર્ષથી હું જોઉં છું કે જે હેપીનેસ ઇન્ડેક્સ તમે કહો કે હંગર ઇન્ડેક્સ કહો, એમાં ઇન્ડિયાની આગળ બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન એવા કન્ટ્રીઝ પણ છે, પાકિસ્તાન બી છે. તો શું છે એ ઇન્ડિયા એ સર્વેનું હું કન્સિડર કરું? I say it's a propaganda.
Okay, ભાવિનભાઈ, શું કહેશો આપ? ઘણી બધી એવી બાબતો છે, ઘણી બધી એવી કેટેગરી છે કે જેને લઈને ઓવરઓલ જે રેન્કિંગ છે એ 21મા ક્રમે આવ્યું છે ગુજરાતનું, અને ટ્રાફિક સેન્સની જે બધી બાબતો છે એ બધું તો છે જ, પરંતુ સાથે સાથે મહિલાઓની જે વાત છે, હવે વિનોદભાઈનું એવું કહેવું છે કે મહિલાઓ પ્રત્યે હજુ પણ સુરક્ષાનો માહોલ છે અને સતત જે અમુક કિસ્સા સામે આવ્યા છે, અત્યારે પણ અસામાજિક તત્વોની જે આપણી ઘટનાઓ સામે આવી છે, એ બધું જ આપણે કન્સિડર કર્યા બાદ પછી આપણે ઓપિનિયન આના ઉપર લઈએ.
જાહેર સુરક્ષાનો મામલો છે, જાતિગત ભેદભાવની આખી જે બાબતો છે, એટલે એ બધું ક્યાંક જવાબદાર લાગી રહ્યું છે કે એના કારણે 21મા ક્રમે ધકેલાયું છે?
અસામાજિક તત્વો કહું તો દરેક સ્ટેટમાં હોય છે જ, એમાં કોઈ નવું નથી અને ગવર્મેન્ટ એમનું કામ કરી રહ્યું છે. પણ અમુક વસ્તુ મને એવી લાગે છે કે જેમાં રેન્કિંગ આ લોકો ઓછા આપ્યા છે. ફોર એક્ઝામ્પલ કે there is a area in neighbourhood where I feel unsafe. તો I mean ઘણા બધા એરિયા છે, પણ આપણે ગુજરાતની વાત કરું તો એવું તો મને અત્યાર સુધી લાગતું નથી કે કોઈ એરિયામાં હું અનસેફ હોઉં કે કોઈ નેબરહુડની સાથે રહેવાથી હું અનસેફ હોઉં. તો અમુક અમુક, કારણ કે આપણે ઓટલા પંચાયતવાળા છે, આપણે સીસીટીવી કેમેરાની બી જરૂર નથી. સો એમાં બી એ લોકોએ રેન્કિંગ ડાઉન આપ્યો છે કે આપણા નિયર બાય એરિયામાં પણ કે નિયર બાય નેબરહુડમાં પણ આપણે અનસેફ આપણે ફીલ કરી રહ્યા છે. સો હા, ઘણી બધી હું સાક્ષરતાની વાત કરું તો compare to the સાઉથમાં જે એજ્યુકેશન સિસ્ટમ્સ જે છે એવી આપણે ત્યાં એટલી બધી જાગૃતતામાં એજ્યુકેશન સિસ્ટમ હજુ આવી નથી, કારણ કે પહેલેથી એ લોકો આપણે જોઈ રહ્યા છે કે Kerala is the number one અને સાઉથની ઘણી બધી સ્ટેટ છે એ સાક્ષરતા એટલે એજ્યુકેશન સેક્ટર્સમાં એ લોકો ઘણા બધા આગળ છે. તો હું એમાં એગ્રી કરીશ કે હા, એક વસ્તુ એ છે કે આપણે જે રૂલ્સ ફોલો નથી કરતા, કારણ કે આપણામાં એ સિસ્ટમ હજુ આવી નથી આપણા સ્કૂલ લેવલથી કે એજ્યુકેશન સેક્ટરમાંથી. એ થોડી ઇમ્પ્રુવમેન્ટ થાય, એ ઇમ્પ્રુવમેન્ટ થવી જરૂરી છે, કારણ કે સાઉથમાં તમે ફરશો તો તમને ખ્યાલ આવશે કે તમે મેટ્રોમાં જશો કે ગમે ત્યાં જશો તો એટલીસ્ટ તમને કોઈ ઓફર કરશે તમારી સીટ કે એટલી ઘણા બધા લોકોને સુધી એ એક સિસ્ટમ છે એમની પાસે કે આઈધર કિડ્સ હોય કે આઈધર એડલ્ટ હોય, તો રિસ્પેક્ટ જે અમુક વસ્તુઓ હોવી જોઈએ જે આપણા ગુજરાતમાં એ હજુ થોડીક, કારણ કે ગવર્મેન્ટ તો કરી રહી છે પણ આપણામાં અંદરથી જાગૃતતા આવે કે આપણે સમજી શકીએ એઝ અ સિટીઝનશીપ કે હું આપણા ભારત દેશનો નાગરિક છું અને મારે આ ના કરવું જોઈએ. પણ એ વસ્તુ હજુ નથી થઈ આપણા ગુજરાતમાં, એટલે અમુક વસ્તુને લિબરલ લોકો માની રહ્યા છે કે ચલો ચાલશે, ફાવશે, કરી લેશું, આમ શું શું ફરક પડશે, મેમો જ આવશે ને, આપણે ત્યાં સિગ્નલ તોડી નાખ્યું શું ફરક પડશે, એક્સિડન્ટ કરી નાખ્યું શું ફરક પડશે. સો એ ફરક એ પડવો જોઈએ as a citizenship, as a નાગરિકતા. સો એ વસ્તુ જો ઇમ્પ્રુવ થાય ને તો મને લાગે છે કે આપણો આ જે રેન્કિંગ આપ્યો છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે.
ઓકે, ઘણા એવા આપણે એરિયા છે કે જેમાં ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે એવું ભાવિનભાઈ કહી રહ્યા છે. વિનોદભાઈ, ઘણીવાર લોકોને આમ કહેવાય ને કે આ જે સ્મારકો હોય છે, જે સ્મારકોની આપણે મુલાકાત લેતા હોઈએ કે જે આમ હિસ્ટોરિકલ પ્લેસીસ હોય ત્યાં ગંદકી કરવાની વાત છે, તો એટલે એની પણ રિસ્પેક્ટ નથી કે ભાઈ આ હિસ્ટ્રીમાં અત્યંત મહત્વની એવી જગ્યા છે. પછી નોર્મલી જંગલોની આપણે ટ્રીપમાં લેતા હોઈએ, પહાડો ઉપર જતા હોઈએ કે પછી બીચ પ્લેસીસ છે ત્યાં પણ આપણે ગંદકી કરવી, તો ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં આપણે સતત I mean સભાન છીએ, આપણને ખબર પણ છે કે આ નથી કરવાનું અને તેમ છતાં એ આપણી ઈચ્છાને રોકી નથી શકતા, તો એક વલણ એવું જોવા મળે છે.
મયુરબેન, એ તો હવે જો તમને કહું કે એટિકેટ્સ અને મેનર્સની વાત આપણે કરીએ ને, તો એ પેન ઇન્ડિયા પ્રોબ્લેમ છે. હું ગુજરાતનો બી ઇશ્યુ નથી માનતો. કોઈ સ્ટેટમાં વધારે હશે, કોઈ સ્ટેટમાં ઓછું હશે, I agree with that. કારણ કે એ તમારું કલ્ચર પરથી બી છે ને, કે પ્રકારનું કલ્ચર છે એના પ્રમાણે બી તમારું છે ને કે આખું સોસાયટી ડેવલપ થતી હોય છે. અગર તમે ગંદકીને આ બધી વાત કરો છો, તો હું તમને એક્ઝામ્પલ આપું.
હમ
તમારે કેવી રીતે ગંદકી અગર જોવી છે, કયો સ્ટેટ સારો છે ગંદકી, એટલે એ રીતે જોશો તો હું તમને કહીશ, તમે આખી ઇન્ડિયામાં જે રેલવેમાં તમે ફરો અને તમારું જે બી સ્ટેશન, દાખલા તરીકે તમે બેંગલુરુ જાઓ છો, તો બેંગલુરુ જ્યારે સ્ટેશન નજીક આવશે ત્યારે ટ્રેન ધીમી થઈ જતી હોય છે, તો તમે જોવાનું કે એ બધું જે ઝૂંપડપટ્ટીઓ છે જ્યાં બધી જગ્યા, એટલે હું બેંગ્લોરની પર્ટિક્યુલર વાત નથી કરતો, એ ખાલી એક્ઝામ્પલ આપું છું. તો એ પટ્ટીઓની આજુબાજુ કેટલા લોકો રહે છે, ગંદકી કેટલું કરે છે, એના પરથી તમને ખબર પડશે. એટલે આખી પેન ઇન્ડિયા પ્રોબ્લેમ છે. તે હાઇજીન ઇસ્યુ અમારા ત્યાં છે, ક્લિનલીનેસનો પ્રોબ્લેમ છે. તમે સમજો કે BJP government, or put it, I would say Narendra Modi, આપણા પ્રાઇમ મિનિસ્ટર, સ્વચ્છતા અભિયાન અગર તમને આટલા 75 વર્ષની આઝાદી પછી કે 70 વર્ષની આઝાદી પછી તમને અગર સ્વચ્છતા અભિયાન ચલાવવું પડે છે, તો એ તમે સમજો કેટલી મજબૂરી છે. આજે તમારે સવારે ઘરે ઓલો કચરો લેવા આવે છે, ભીનો ને સૂકો, બરોબર, તો એને ટેપ ચલાવવી પડે છે, બરોબર છે?
હમ હમ
તો એ સરકાર કરે છે પોતાનું કામ, પણ શું છે કે એ ટેપની અમને જરૂર છે કે ભાઈ કચરો ના કરવો જોઈએ, એમાં સરકારને કેમ કહેવાની જરૂર પડે? સી, આપણા ત્યાં એક વસ્તુ સમજો, નાનપણથી આપણે જે કલ્ચર જોયું છે એ પેન ઇન્ડિયા છે. It's not about Gujarat or Ahmedabad. કે તમે જોજો કે જ્યારે આપણા ઘરમાંથી બી કોઈ ઝાડુ મારીને સાંજે ઝાડુ મારતા હોય છે, તો કચરો છે ને બહાર ઘરની બાજુમાં કરી દેશે, એટલે બાજુવાળાને ત્યાં જાય. This is what our culture was. A cultural issue છે અમારા. અમે હાઇજીનમાં માનતા નથી. આજે તમે કોઈ બી જગ્યા ખાવા પીવાની જગ્યા જશો જ્યાં, બરોબર, જે બ્રાન્ડેડ નથી ફોર એક્ઝામ્પલ, તો જે બનાવવાવાળો વ્યક્તિ છે, જે બી વસ્તુ છે, તમે જોજો જેવા તેવા કપડાં પહેરીને કે જેવા તેવા હાથ હશે, બધું નાખશે. કેટલા વિડીયો ઇન્સ્ટાગ્રામ પર ફરતા હોય છે, બરોબર છે? તો એ હવે એમાં એ આપણું પ્રોબ્લેમ છે, શું કરીએ હવે? I mean, શરમ આવે છે કે અને તમે પ્રેઝન્ટેબિલિટી, બ્યુટિફિકેશન, આ બધી વસ્તુ તો આપણે ક્યાં માનતા જ ક્યાં હોય છે? લોકો નથી માનતા. કોમ્પ્લેક્સ હોય કે પર્સનલ આપણી પોતાની જે એક અપિયરન્સ હોય, નથી માનતા. લોકોને આ બધી નાની વસ્તુ લાગે છે, કઈ લાગે ગાંડા જેવી વાતો છે કે તમે મેનર્સની વાત કરો છો, તમે કેવી રીતે વાત કરવી કોઈ લોકો. હું તમને ચલો સોસાયટીની વાત કરું, તમને બીજું એક્ઝામ્પલ આપું તમને. તમે કોઈ જગ્યા કોન્ક્લેવમાં જાઓ, ફોર એક્ઝામ્પલ તમે અટેન્ડ કરી રહ્યા છો, ત્યાં ક્વેશ્ચન એન્ડ આન્સરનું જ્યારે જે સેશન આવે છે, લોકો તમે જો કેવી રીતે ક્વેશ્ચન કરે છે જે બી સ્પીકરને, સીધું તમને એવું લાગશે અટેકિંગ બિહેવિયર છે.
હમ હમ
They would not give you background.
hmm
સીધું પૂછશે કે ભાઈ, સીધો ક્વેશ્ચન જ આવશે. આ સ્કૂલમાં તમને કોઈ શીખવાડે છે? મને તમે સાઉથની વાત કરજો, સાઉથના હું તમને કીધું, સાઉથના બી સ્ટુડન્ટ હોય છે ને, એ લોકો ડિરેક્ટ આ ક્વેશ્ચન કરતા હોય છે. આપણને એવું લાગે સાઉથના સ્ટુડન્ટ લિટરસી રેટ સારો છે. લિટરસી રેટ એ રીતે ના જોવાય. તમને ખાલી 1 થી 10 કે લખતા વાંચતા એ લિટરસી રેટમાં આવી ગયું. આઠમા નવમા ધોરણ સુધી તમે લખતા વાંચો ને, એ લિટરસી રેટ કહેવાય.
એનાથી કે તમે બેચલર ડિગ્રી માસ્ટરથી લિટરસી રેટ નથી થતું. તો એ તમે સમજો, મેનર્સ જે છે એ થોડું કલ્ચરલ બી ઇશ્યુ છે. આપણા સ્કૂલિંગમાં શું છે કે ક્યારેક આપણે સ્કૂલને ગાળ દઈએ કે કોલેજને ગાળો દઈએ, પણ એવું બી નથી. આપણી સ્કૂલમાં કે કોલેજમાં સ્ટુડન્ટ્સ તો જો કેટલા બધા છે, ખચોખચ ભરેલા છે. હવે એક ટીચર કે એક પ્રોફેસર કેટલા પર ફોકસ કરશે? તો
એટલે વિનોદભાઈ, શું આમાં આપણે માતા પિતાને જવાબદાર ગણવા જોઈએ? કેમ કે નાનપણમાં તો આપણે ઘણું બધું શીખવાડી દીધું છે અને નાનપણમાં કેમ કે માતા પિતાની ધાક છે એટલે બાળકો એને ફોલો કરતા હોય, પણ કેમ કે પછી બાળકો જયારે મોટા થઈ જાય એટલે મા બાપના પેલી છત્રછાયામાંથી બહાર નીકળી ગયા એટલે પછી એ જે મૂળભૂત જે એની વૃત્તિ હોય સ્વભાવની એ બહાર આવી જાય અને એટલા માટે પછી આ વિમુખ થતા જાય છે બેઝિક મેનર્સથી કે સિવિક સેન્સથી.
મયુરી, હું તો બધાને રિસ્પોન્સિબલ ઠેરાવીશ. હા, માતા પિતાનો ફાળો 50% ગણીશ, કારણ કે ઓબ્વિયસલી જે બાળક પેદા થાય તો 0થી 10 યર્સ કે 0થી 15 યર્સ મોસ્ટલી બાળકો માતા પિતાની સાથે ઇન્ફ્લુઅન્સમાં રહેતા હોય. 50% હું એમને બ્લેમ કરીશ. I would say બીજા 50%માં છે ને એને હું સ્કૂલ કોલેજને બી નાખી દો, ગવર્મેન્ટના એફર્ટ્સ બી નાખી દો અને પર્સનલ પોતાનું એક અવેરનેસ, એક પોતાની બી મોરાલિટી હોવી જોઈએ ને કે તમારે અમુક વસ્તુ નથી કરવી, બરાબર? તમે દાખલા તરીકે અહીંથી અમેરિકા જાઓ છો, સિંગાપોર જાઓ છો, ફરવા માટે જાઓ છો, ત્યાં તમે કચરો નથી કરતા. એ જ માણસ જયારે અમદાવાદ એરપોર્ટ પર આવશે કે દિલ્હી એરપોર્ટ પર આવશે, બહાર આવીને કચરો કરશે. તો આ તમને પોતાના દેશ પ્રત્યે પ્રેમ નથી તો શું કરશો? તો એક આ વસ્તુ છે. બીજી તમને જે હું તમને જે સેફટીને બધી વાત કરો છો, જે આપણે જે લેડીઝની, એક વસ્તુ તમે સમજો કે અત્યારે યુએસમાં, અત્યારની હું વાત કરું છું, ટેસ્લા ટેરરિઝમ ચાલી રહ્યું છે. લોકો ટેસ્લા સળગાઈ રહ્યા છે. કેમ? Because they are not agreeing with Elon Musk. તો આ શું છે? હવે અમેરિકા તો હેપીનેસ ઇન્ડેક્સમાં ટોપ 10માં આવે છે. હું તો આખી કન્ટ્રીની વાત કરું છું, તો ત્યાં બી તો આ વાયોલન્ટ લોકો છે ને. સી, it is violent લોકો જે હોય છે ને, it's all about ideology. અને જે ક્લીનલીનેસ છે ને એને હું કલ્ચર સાથે કનેક્ટ કરું છું કે એવું નથી કે આજે આપણે બગડ્યા છે, આપણે પહેલાથી જ બગડેલા હોઈશું, પૂર્વજો બી આપણે એવા જ હશે.
ઓકે.
અને જ્યારે તમે આવી સાચી વાત કરશો ને તો લોકો તમને તમારી સાથે ડિબેટ ને આર્ગ્યુમેન્ટ, તમારી સાથે ઝઘડો કરવા આવશે, પણ that's reality.
બિલકુલ. ભાવિનભાઈ, જે રીતે વિનોદભાઈ કીધું આમ સત્ય કોઈને સ્વીકારવું નથી, ટીકા કોઈને સ્વીકાર્ય નથી, પણ સામે આર્ગ્યુમેન્ટ કરશે. હવે મારે એ જાણવું છે આપની પાસેથી ભાવિનભાઈ કે એમ કે આપ ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર છો અને આપ પોતે જે અલગ અલગ જગ્યાઓએ ફર્યા હશો, કઈ એવી બાબત, બેઝિક ઓબ્ઝર્વેશન તમારું શું રહ્યું છે કે જ્યાં એ લોકોની ખૂબ સારી તમને લાગી અને એ વસ્તુ અહીંયા હોવી જોઈએ ગુજરાતમાં?
પહેલી છે દરેકની રિસ્પેક્ટ, કારણ કે હું કોઈ અજાણ્યા કન્ટ્રીમાં જઉં છું ને હું એની જોડે કન્વર્ઝેશન કરું છું તો સ્માઇલથી મને રિપ્લાય આપશે અને સ્માઇલથી હું કોઈ પણ વસ્તુ પૂછીશ અને એડ્રેસ બી કહીશ તો બી મને સ્માઇલથી મને એડ્રેસ કરશે કે ભાઈ તારે કઈ જગ્યાએ જવાનું છે. પ્લસ હું લોકલ ટ્રાન્સપોર્ટેશનમાં બી જઈશ તો મને સામેથી જ જગ્યા ઓફર કરશે. જો એજેડ કોઈ વ્યક્તિ હશે તો એને બી જગ્યા ઓફર કરશે, આઈધર મેટ્રો હોય કે આઈધર બસીસ હોય, તો એ બી મેં ઓબ્ઝર્વ કર્યું છે.
રિસ્પેક્ટેબલી તમને જ્યારે હું અમુક કન્ટ્રી, ફોર એક્ઝામ્પલ વિયેતનામમાં હું ગયો હતો, Vietnam people says like, "This is my country, welcome to my country." So he them said they love themself કે ઓકે, અમારી કન્ટ્રીમાં આવો, we love our country. So એ જો રિસ્પેક્ટેબલ જો આપણી કન્ટ્રીઝમાં હોય કે yes, I love my India, અને એ રીતે જ લોકો પોતાની કન્ટ્રી સમજીને જ પોતાના જે રૂલ્સ અને રેગ્યુલેશન્સ છે જો એ ફોલો કરતા હોય compare to the other countries, so મને એ લેક ઓફ થિંગ્સ લાગે છે, એટલે not only for Gujarat પણ ઓલ ઓવર ઇન્ડિયામાં. સો કારણ કે આપણે જે કલ્ચરમાં રહ્યા છે, મીન્સ જે ફોલો કરી રહ્યા છે, પહેલા આપણા બાપ દાદાઓ જે ફોલો કરી રહ્યા છે, આપણા પપ્પા મમ્મી ફોલો કરી રહ્યા છે, એ જ અમે લોકો ફોલો કરી રહ્યા છે અને મારા આવનારા પેઢી બી ફોલો કરશે. એ કલ્ચર ચેન્જ થતું નથી, કારણ કે ઓકે ચાલશે, આપણા ઇન્ડિયામાં તો આ જ ચાલશે, કરપ્શન્સ છે, ઓકે આ જ ચાલશે, ટ્રાફિક તો તોડવાનો જ, આ જ ચાલશે, થૂકવાનું તો બહાર પાન મસાલા ખાન સૌથી વધારે ગુજરાતમાં થાય છે પાન મસાલા, ઓકે એ બી ચાલશે, બધું જ ચાલશે, બસ એ રીતે ચાલશે. લોકો એ જ હેબિટેટ, કારણ કે હું જોતો આવ્યો છું એટલે હું એવું કરીશ, મારી આવનારી બી, કારણ કે હું કરીશ તો મારી આવનારી પેઢી બી કરશે. તો બસ આના લીધે જ આપણે આ માં પાછા પડી રહ્યા છે, કારણ કે આપણે હેબિટેટ થઈ ગયા છે આપણી પહેલાની પેઢીને અત્યારની પેઢીને જોઈ જોઈ, શીખી શીખીને. સો એ બધી વસ્તુઓ જ્યાં સુધી our country, I love our country જેવું નહીં થાય, ફીલ નહીં થાય, ત્યાં સુધી આ તો રહેવાનું જ.
અચ્છા, ખાલી ટ્રાફિક સેન્સની પણ જો મારે તમને પૂછવી હોય બાબતો, તો પછી કઈ જગ્યાની તમને એવું લાગ્યું કે અહીંયા સૌથી બેસ્ટ ટ્રાફિક સેન્સ અને લોકો ફરજિયાતપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે, કઈ જગ્યા છે?
ઇન્ડિયા, બાંગ્લાદેશ, પાકિસ્તાન છોડીને તમે કોઈ પણ કન્ટ્રીઝમાં જાઓ, તમે ખાલી નો ઝેબ્રા ક્રોસિંગમાં જશો ને તો દૂરથી 500 મીટરથી ગાડી આવતી હશે ને ત્યાં ધીરે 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 કરીને સ્ટોપ કરી નાખશે. હવે તમે કોઈ પણ કન્ટ્રીમાં, ઇવન શ્રીલંકા બી આટલી નાની કન્ટ્રીઝ છે, ઇવન ભૂટાન બી આટલી નાની કન્ટ્રીઝ છે, તો તમને મને દેખાશે હું ડ્રાઈવ કરી રહ્યો છું, સામે કોઈ ક્રોસ થતું હશે ને હું ત્યાં જ ગાડી રોકી દઈશ. તો એ ટ્રાફિક સેન્સ આપણા ઇન્ડિયામાં છે જ નહીં, ક્યાં પણ નથી, કોઈ પણ જગ્યાએ નથી. ઓકે, સો ટ્રાફિક સેન્સમાં તો હજુ આપણે બહુ જ પાછળ છે. અને એક્સિડન્ટો તો ઓફકોર્સ આપણે જોઈ રહ્યા છે લેટેસ્ટ ન્યૂઝ, લોકો ટીનેજર્સ લોકો ગાડી, એટલે મા બાપની રિસ્પોન્સિબિલિટી છે કે ગાડી આપી દે છે એ લોકોને, એને ઉડાડી દે છે. પણ હા, ત્રણ ચાર કન્ટ્રીઝ છોડીને, એશિયન કન્ટ્રીઝ છોડીને હું દરેક કન્ટ્રીમાં તમે હું મારી એક્સપિરિયન્સ કહું છું ને ઇવન વિનોદભાઈની બી ખબર જ હશે, એ બી ફરેલા છે કે દૂરથી માણસ આવતું હોય એટલે તમે સીધું ઝેબ્રા ક્રોસિંગમાં લોકો સ્ટોપ જ કરી દે છે કાર. સો એ હજુ ઘણી બધી બહુ ટાઈમ લાગશે મને એવું લાગે છે હજુ ઇન્ડિયામાં આ કલ્ચર આવતા.
ઓકે, બિલકુલ. વિનોદભાઈ, બીજા આપણે પર્સપેક્ટિવની આપણે વાત કરીએ, સામાજિક આર્થિક થોડીક બાબતો છે એની આપણે વાત કરીએ. હવે જ્યારે સામાજિક એક એટમોસ્ફિયરની આપણે વાત કરીએ છીએ ને, થોડું જ્ઞાતિ જાતિને મહત્વ જે આપવું અને એને લઈને લોકોની જે માનસિકતા છે એના કારણે પણ ક્યાંક આ ક્રમ આપણે પાછળ ધકેલાયો છે. હવે એમાં શું ઓપિનિયન છે આપનું?
સી, તમે જાતિની જે વાત કરી, કાસ્ટિઝમ આપણે કહીએ કે રેસિઝમ કહીએ, કાસ્ટિઝમથી ઉપર રેસિઝમ આવે.
મારા હિસાબે આખી દુનિયામાં રેસિઝમ છે. It's not Ahmedabad, આખી દુનિયામાં રેસિઝમ છે. અને એટલું યાદ રાખજો, એમાં છે ને કોઈની ભૂલ બી નથી. બીજી રીતે હું એ આવું કહીને એન્કરેજ નથી કરતો. દરેક વ્યક્તિ પોતાની લીગમાં અને એની ઉપરની લીગમાં જવાનો પ્રયત્ન કરે, નીચેની લીગમાં જવાનો પ્રયત્ન, હ્યુમન નેચર છે. આ યાદ રાખજો તમે, બરોબર છે? અને ક્યારેક માણસ, તમે જોજો, હું તમને એક્ઝામ્પલ આપું કે એક નાનું એક્ઝામ્પલ આપું, તમે એનાથી તમે જજ કરી લેશો. કદાચ તમારી ઓફિસમાં કોઈ છોકરી કે છોકરો કામ કરતો હશે, જેની સેલરી કદાચ 15-20 હજાર રૂપિયાની હશે, બરોબર છે? એ સવારે ટાઈમ પર આવશે, વ્યવસ્થિત કપડાં પહેરીને આવશે, બરોબર છે? તમારા ઘરની નીચે એક શાકભાજી વેચવાળા બેન છે, લારી પર બેઠા છે, જે કદાચ મહિનાનો 50,000 રૂપિયા કમાવે છે, બરોબર છે? એ છોકરી કરતા છે ને ડબલ કરતા વધારે પૈસા કમાવે છે. પણ તમારે ત્યાં જે છોકરી જે તમારી અસિસ્ટન્ટ છે ને, એ બોલવાની વ્યવસ્થિત હશે, કામ પર આવશે, કપડાં વ્યવસ્થિત પડશે, થોડું બની ઠનીને આવશે. I mean, I am positive, હું કહું છું, આવું જ જોઈએ. અને ઓલી કામવાળી, એટલે સોરી, કામવાળી જે શાકભાજી વેચવાવાળી છે ને, એ 50,000 રૂપિયા કમાવે છે, પણ એ કદી તમે જોજો ગંદાતી જશે. તો હા,
અપટુડેટ નહીં હોય ને અપટુડેટ હોય તો એ વધારે એને પ્રેફરન્સ મળે, એને મહત્વ વધારે મળે.
તો તમે સમજો, પછી તમે અગર એને પસંદ નથી કરતા બીજી રીતે, તો તમારો વાંક છે કે એનો વાંક છે? તમારે એ જજ કરવાનું છે.
બિલકુલ, જે વિચારે છે એનો જ વાંક છે. યસ.
હા, તો તમે સમજો, તમને લાઈફમાં, હું તો કહું છું, ભગવાને જન્મ આપ્યો છે તમને, તમારે પ્રોપરલી, તમે જો રેસિઝમ આવી રીતે થતું હોય, કારણ કે તમારી મારી વિચારધારામાં બી બહુ ફરક હોય ને, તમારી બહુ નેરો માઇન્ડેડ, એક્ઝામ્પલ આપું છું, મારી બહુ બ્રોડ માઇન્ડેડ, તો બી મારું તમારી સાથે નહીં બને અને હું તમને ઇગ્નોર જ કરી દઈશ. તો એનો મતલબ એ નથી કે હું તમને નીચે સમજુ, પણ મારી વિચારધારા આખી અલગ છે, તમારી અલગ છે. તો ક્યારેક ક્યારેક કેવું હોય ખબર છે કે આપણે એવું વિચારતો કે આપણને આખા વર્લ્ડમાં છે, આખા વર્લ્ડમાં છે ને, તમે રિલિજનની બી વાત કરશો ને, I would, હું ઓપનલી કહીશ, વેધર you take
તો વિનોદભાઈ, પછી સુધારાની કેટલી શક્યતા છે?
વિથ ટાઈમ મોડરેશન આવશે. શક્યતા તમે પૂછો છો ને, વિથ ટાઈમ, સમય છે ને, સમય ધીમે ધીમે બધું મોડરેટ કરશે. અને તમારી પોતાની અવેરનેસ, જે રીતે આપણે આજે ડિસ્કશન કરીએ છીએ, આ ડિસ્કશન લોકો સાંભળે, કદાચ આ ડિસ્કશનથી એવું બને કે હું કહું છું, કદાચ આપણી વાતથી 10 લોકો બી કદાચ ઇમ્પ્રુવ થાય, તો I think you and I have won. આપણે બધા જીત્યા, આ ડિબેટથી આપણે જીતી ગયા. 10 માણસ બી ઇન્ફ્લુઅન્સ થશે ને, તો તમારી મારી જીત છે બધાની. તો અને વિથ ટાઈમ થશે. અને બીજો તમારો મુદ્દો શું હતો? સામાજિક, અને બીજું તમે શું કીધું? કાસ્ટ અને સામાજિક ને બીજું શું? આઈ એમ સોરી, હું ભૂલી ગયો.
સામાજિક એટલે આર્થિક, એટલે જે સ્ટેટસની આખી વાત છે, એ સ્ટેટસનો મોહ પણ ક્યાંક આપણે ત્યાં વધારે જોવા મળી રહ્યો છે.
એ તો બધી જગ્યાએ હોય છે ને. તમે શું એવું થોડી છે કે અમદાવાદ, બધી જગ્યાએ એવું છે. તમે મારુતિ ઓલ્ટોમાં જશો, લોકો તમને બીજી રીતે જોશે અને તમે બીએમડબલ્યુમાં જશો, તમને બીજી રીતે જોશે. એમાં હ્યુમન નેચર છે, એમાં તમે શું કરી શકવાના છો? અહીંયા તો આખા વર્લ્ડમાં એવું છે.
એટલે આપણને ક્યાંક આપણે પણ વિદેશમાંથી શીખવાની જરૂર છે ને, કેમ કે વિદેશમાં તેમ છતાં એક એવું વાતાવરણ તો છે જ કે બધા ઇક્વલ છે, માણસ તરીકે એને જોવે છે.
તમને એવું લાગે છે ને? ના, તમને એવું લાગે છે ને, તમને આવું ચૂરણ આપવામાં આવ્યું છે. કોણે કીધું? ત્યાં બી અગર તમે બ્રાન્ડેડ કારમાં તમે પ્રીમિયમ કારમાં જશો, પોર્શમાં જશો, તો તમને અલગ રીતે લોકો જોશે. કોણ તમને કે આ બધું ચૂરણ છે? કોઈ જગ્યાએ દુનિયામાં કોઈ જગ્યાએ ઇક્વાલિટી નથી અને રહેશે બી નહીં.
ઓકે,
આપણે બધા અલગ લોકો છીએ.
ઠીક છે. ઓકે, એક પ્રયાસ એવો છે આ ચર્ચામાં કે ખાલી આપણે એક સ્વયં શિસ્ત આવે, એટલીસ્ટ ટ્રાફિક સેન્સની તો સ્વયં શિસ્ત આવી જોઈએ. અને એક માનસિકતા જે લોકોની છે કે ભાઈ મને કોઈ રોકવાનું નથી, હું કંઈ પણ કરી શકું છું અને વધારેમાં વધારે શું થઈ જવાનું, આ એક જે માનસિકતા છે ત્યાં સુધી કદાચ આપણે હજુ છેલ્લા ક્રમે જ રહીશું એવું લાગી રહ્યું છે. એટલે એમાં કદાચ સુધારાની આવશ્યકતા છે. વિનોદભાઈ અને ભાવિનભાઈ, આપના કહેવા મુજબ.
મારો એક જ વસ્તુ છે મયુર, એક આપણા ત્યાં જે એકચ્યુઅલ પ્રોબ્લેમ છે ને, હું એવું કહું છું, ગંદકી છે, હાઇજીન, ક્લીનલીનેસ. આપણા બધા ઇન્ડિયન્સમાં, ઇન્ડિયન્સ, પાકિસ્તાની, બાંગ્લાદેશ, જે આપણા જ બધા કન્ટ્રી હતા જૂના, બધાને ઇન્ગ્રેન્ડ એટીટ્યુડ છે. એટીટ્યુડ બહુ મોટો પ્રોબ્લેમ છે. બધાને એવું છે કે ભાઈ હું મહારાજાનો છોકરો છું કે છોકરી છું, એ બધા પ્રોબ્લેમ છે. ઈગો નીચે લાવવાની જરૂર છે બધાને, બધાને.
ઓકે ઓકે ઓકે, ખૂબ સરસ. વિનોદભાઈ અને ભાવિનભાઈ આ બંને જોડાયા અને ખૂબ જ સરસ આ ચર્ચા રહી અને આશા રાખીએ છીએ કે બસ આ જે ચર્ચા છે એ ચર્ચા જેટલા પણ લોકો જોવે ક્યાંક પોતાની અંદર હવે એક ચિંતનની એક જે ક્ષણ છે એ ક્ષણ આવી ગઈ છે અને એ જ વિચાર સાથે હવે આપણે આ ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ બંને જોડાયા એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank
Thank you.
તો બેઝિક મેનર્સની વાત કરીએ, એનાથી આવે છે સિવિક સેન્સ. સિવિક સેન્સની જ્યારે આપણે વાત કરીએ છીએ તો એમાં ઘણા બધા કેટેગરી, ઘણા બધા પરિબળો છે કે જેની અંદર આપણે એક ગુજરાતી તરીકે અને આ દેશના નાગરિક તરીકે આપણે ઘણું કામ કરવાની જરૂર છે. આશા રાખીએ કે આ ચર્ચા ઉપરથી આપ પણ સમજી ગયા હશો કે ચોક્કસ આપણે એક ચિંતન કરીશું અને પોતાની અંદર વ્યક્તિત્વની અંદર એક માણસ તરીકે, એક દેશના એક જવાબદાર નાગરિક તરીકે ક્યાંક સુધારા લાવવાના પ્રયાસો ચોક્કસ કરીશું. તો ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.